વર્ષો પહેલા આ દેશની પરંપરા પ્રમાણે ભારતીય સંસ્કૃતિના આધાર ઉપર ભાથીજી મહારાજે તલવાર ખેંચી હશે અને ગાયોના રક્ષણ માટે મેદાનમાં ઉતર્યા હશે. એ ભૂમિકા હતી એ સમયની. ધનકુંખ જીજા બાઈની જ્યાં શિવાજી જન્મો હતો, તલવાર કેરી ધાર પર એણે હિન્દુ ધર્મ રાખ્યો હતો. પડકાર કરતી પુત્રને તું મરજે સમર મેદાનમાં, આમ દેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. આ ભૂમિકાથી આપણું ભારતીય કલ્ચર ચાલતું હતું, આપણી સંસ્કૃતિ ચાલતી હતી. આઝાદીના પંચોતેર વર્ષ પછી આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ ભારત સરકારમાં દેશી ગાયોનું સંવર્ધન કરવા માટેની યોજના બનાવી. આઝાદી પછી આટલા વર્ષ પછી આપણી ગાય માતા બજેટમાં આવી. રામસિંહભાઈ કહેતા હતા ગામડામાં પાણી, લાઇટ, વીજળી. શેવાળિયાના સરપંચ અહીંયા હશે એવું મને કહેતા હતા. રામસિંહભાઈ આવ્યા છે? તમે સરપંચ છો? ક્યાં ગામના? અહીં એક તો સરપંચ સ્ટેજ ઉપર જ બેઠા છે. મારે આમ સામે પૂછવું હતું સરપંચ કોઈ છે, પડખા વગર જ નીકળ્યા. તમારા ગામમાં ભારત સરકારના આ વર્ષે કેટલા રૂપિયા આવ્યા? બોતેર લાખ રૂપિયા આવ્યા છે. હું આ ચૂંટણી સભામાં આવ્યો છું. મને પાર્ટીએ ગહીન ના પાડી છે કે તારે આવું કાંઈ પૂછવું નહીં. મારો સ્વભાવમાં સુધારો હવે શું થાય? એટલા વર્ષ વર્ષોથી હું આ રીતે છૂટે પલ્લે જ હાલું છું, એટલે પૂછાય જ જાય. હવે ધારો કે આપણે તો મને ખબર નહોતી કે સરપંચ છે. મારે તો શેવાળિયા મોટું ગામ, એમ ત્રણ ગામનો હું પરિચય લેતો હતો. ડાકોર મોટું આપણું, ઠાસરા મોટું અને શેવાલિયા મોટું. આ ત્રણ ગામ મોટા કહેવાય. એમાં આ બે નગર પંચાયતો ને નગરપાલિકા છે ને બોલી ગ્રામ પંચાયત છે. એટલે મેં કીધું એ મોટા ગામના સરપંચને આપણે પૂછશું, એટલા માટે મેં એનો ઉલ્લેખ કર્યો. તો આપણે અહીંયાથી અંગાડી ગામ ને ત્યાંના સરપંચશ્રી અહીંયા બેઠા છે ને બોતેર લાખ રૂપિયા એમને ભારત સરકારના આ ગામડામાં આવ્યા છે. આપ જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી મંચ ઉપર બિરાજમાન છે. એમને કોઈક ગામમાં બોતેર લાખ રૂપિયા મંજૂર કરવા કેવી રીત થાય? ખૂબ અઘરું પડે, ન થઈ શકે. હું ધારાસભ્ય હતો ને રામસિંહભાઈએ જે કીધું ને કે મારા ધારાસભામાં ભાષણો સાંભળતા હતા, ત્યારે મને ધારાસભ્ય તરીકે વર્ષની પાંચ લાખ રૂપિયાની ગ્રાન્ટ મળતી હતી. પાંચ લાખ રૂપિયા. રામસિંહભાઈએ પાંચ લાખ જ વાપર્યા છે. પાંચ લાખ રૂપિયાની ગ્રાન્ટ આખા વર્ષની. ધારાસભ્યને પાંચ લાખની ગ્રાન્ટ મળતી હતી. અત્યારે અમારા સરપંચ એમ કે છે કે અમને બોતેર લાખ રૂપિયા ભારત સરકારના અહીંથી મળ્યા. તાલીઓ એમાં નથી વગાડવાની, હવે પછીની કેસેટ આવે છે.
આ બોતેર લાખ રૂપિયા લેવા માટે તમારે મામલતદાર પાસે જવું પડ્યું, ટીડીઓ પાસે, ડીડીઓ પાસે, કલેક્ટર પાસે, ધારાસભ્ય પાસે, પ્રધાન પાસે, ક્યાંય નહીં. જીરો લોદર, કોઈની પાસે જવાની જરૂર નહીં. સીધા નરેન્દ્રભાઈ મોદીથી અંગાડી, વચ્ચે કોઈ વચેટીયો નહીં. એને માટે તાલીનો વરસાદ પડવો પડે. આનું નામ ફેરફાર કહેવાય. ફેરફાર શું થયો? નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા અને બીજા વડાપ્રધાનો હતા એ વખતે વ્યવસ્થામાં એટલી જ તકલીફ હતી કે રૂપિયા તો તે દિવસે દિલ્હીથી નીકળતા હતા, પણ અંગાડી આવે ને ત્યાં એક રૂપિયાના પંચોતેર પૈસા થઈ જાય, પંદર રૂપિયા થઈ જતા હતા. એક રૂપિયામાંથી પંદર પૈસા પોગતા હતા ખાલી, પંચ્યાસી પૈસા વચ્ચે કઈ પ્રકારની સાણીઓ હતી રામ જાણે. બધી લાઈનો લીક હતી. પાણી છેટેથી આવે તો બધી લાઈનો લીક હોય પહોંચે જ નહીં ને. આપણે નગરપાલિકામાં નથી કહેતા આપણે છેવાડાના પરામાં કેમ પાણી મોકલતા હોય ત્યાં પાણી ન પૂગે. કારણ શું? વચ્ચે બધું લીક હોય, ગટરમાં જતું હોય, રોડમાં જતું હોય, પણ છેવાડે ન પૂગે. વચ્ચે લીકેજ બહુ હતા. તમે બધાએ આશીર્વાદ આપ્યા અને દિલ્હીથી ઠાસરા સુધી કમળ છાપ પાઇપલાઇન નાખી એટલે રૂપિયો અહીંયા સીધે સીધો આવે. આવવાનું કારણ આ તમે જ છો. અને સાહેબ, એક ગામમાં બોતેર લાખ રૂપિયા ભારત સરકાર મોકલે અને ચૂંટણીની સભામાં ભારત સરકારના મંત્રી તરીકે હું ખુલ્લેઆમ આ પ્રશ્નની ચર્ચા કરી શકું. માનો કે એણે એમ કીધું હોત કે ઓણ સાહેબ કાંઈ નથી આવ્યું, તો મારે ગાડી કેટલી અઘરી પડે આમ ગોતવા જાય, કઈ ગલીમાં જ નીકળવું અઘરું પડે ને. જીરો એમ કીધું હોત એણે. અને પેલા એવું જ થતું હતું ને, આપણે પૂછતા તો કઈ મળ્યું નથી ને કઈ આવ્યું નથી ને ઉઘરાણીઓની ચીઠીઓ જ અમારી પાસે તો સભામાં આવતા હતા, આવ્યા રાખતી હતી. એને બદલે હું સભાની અંદર વિડીયો કેમેરો મારો ચાલુ હોય એની અંદર હું પૂછું કે કોઈ સરપંચ હોય એને એનું નામ આપે ને એને હું પૂછું નહીં લખાવે, સભાની અંદર ઊભો થઈને એમ બોલે કે બોતેર લાખ રૂપિયા અમને ભારત સરકારના મળ્યા છે. આનું નામ ભરોસાની સરકાર. આ ભરોસો કહેવાય. પાકા પાયાની વ્યવસ્થા મોદી સાહેબે કરી. અને સાહેબ, પંચાયતને પૈસા આપે છે એવું નહીં, આ બધા આમાં ખેડૂતો હશો તમે.
તમારા એકાઉન્ટમાં પણ ભારત સરકારના રૂપિયા આવે છે, આવે છે. છ હજાર રૂપિયા લેખે ભારત સરકાર તરફથી દરેક ખેડૂતના ખાતામાં રૂપિયા નાખવામાં આવે છે. આ છ હજાર રૂપિયા અમે રામસિંહભાઈ જ્યારે પહેલી વખત મોદી સાહેબે જાહેર કર્યા ત્યારે વિરોધ પક્ષના લોકોએ કાગારોળ મચાવી દીધી હતી કે આ છ હજાર રૂપિયામાં શું આપવાનું, એટલેથી શું થાય અમારું. પણ તમે તો કોઈ દિવસ તમારી પરંપરામાં પાંચ પૈસા નથી આપ્યા, ઠાકોરજીના ફાળામાં રૂપિયો નથી લખાયો, ઈ એના વિરોધ કરો છો. છ હજાર ભારત સરકારે આપ્યા. આજે મારે અહીંયા ઠાસરાની સભામાંથી દેશના અને રાજ્યના ખેડૂતોને સંદેશો આપવો છે. મિત્રો, આઠ વર્ષની અંદર નરેન્દ્રભાઈ મોદીજીની સરકારે બે લાખ કરોડ રૂપિયા તમારા એકાઉન્ટની અંદર નાખ્યા છે. બે લાખ કરોડ રૂપિયા, કેવડી મોટી રકમ થઈ. અને હું એમ બે લાખ કરોડ કહું ને એમ તમને ન એની સમજણ પડે. એને સમજાવવા માટે મારે કેવું છે કે યુપીએની દસ વર્ષ જે સરકાર ચાલી મનમોહનસિંહજીના વડાપ્રધાન પડા હેઠળ, એ દસ વર્ષની અંદર દસ વર્ષનું ભારત સરકારનું કૃષિ વિભાગનું જે બજેટ હતું એ દસ વર્ષનો સરવાળો એક લાખ ને સત્તર હજાર કરોડ થાય. દસ વર્ષમાં એક લાખ ને સત્તર હજાર કરોડ રૂપિયાનું બજેટ હતું. મારે આ સભાની અંદર એના બજેટની ચર્ચા ને ખર્ચા કેવી રીતે વપરાતા ને એમાં નથી પડવું, પણ દસ વર્ષમાં એને બજેટમાં એક લાખ ને સત્તર હજાર કરોડની વ્યવસ્થા કરી હતી. અમે બે લાખ કરોડ રોકડા જમા કરાવી દીધા. આને ફેરફાર કહેવાય. વ્યવસ્થામાં કેવા ફેરફાર કહેવાય. એમનું તો દસ વર્ષનું બજેટ એક લાખ ને સત્તર હજાર કરોડનું હતું, અમારું આ એક વર્ષનું બજેટ એક લાખ ને ત્રીસ હજાર કરોડનું છે, એક જ વર્ષનું. આ ફેરફારો જે થઈ રહ્યા છે સાહેબ વ્યવસ્થાની અંદર અને આખા એ દેશમાં સાહેબ જે પ્રકારે નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન તરીકે આપણા દેશની શાખ વધારી રહ્યા છે. રામસિંહભાઈએ કોરોના કાળનો ઉલ્લેખ કર્યો, કેવું અઘરું હતું. સ્વજનો પોતાના પરિવારના સ્વજનોને પાણી નહોતા આપતા, આમ શેટેથી બધું ફેંકી દેતા હતા. અને ખબર પડે કે પોઝિટિવ છે તો કે બારોબાર ક્યાંક લઈ જાઓ.